ભાઈ આપણે બેગ ચેક કરાવી દઈએ. પાવર બેગ છે ને આમાં પાવર બેગ છે, કઈ વસ્તુ નહીં.
ખાવા પીવાનું નહીં ઓર કેમેરો કે એવું કશું.
નહીં નહીં. ચલો ભાઈ, પહેલાં તો અહીં ટિકિટ દેખાડવી પડે. દેખાડી દીધી છે, અડધી કાપી લીધી છે. તો અત્યારે મિત્રો આપણો જો પાછો બ્લોગ ચાલુ થઈ ગયો છે. કેમ છે, મજા આવે ને? હે, આજ નથી ભણવા જવાનું, રવિવાર છે કા? આજે રજા હોય ને? ફૂલ ભાઈ ખોટા છે ભાઈ. ગાંઠિયા આવી ગયા છે ને ચા આજે આવી ગઈ છે. ચાલો ભાઈ, જવાનાપુરમાં આપણે નાસ્તો કરી લઈએ. કરી લીધો છે ને અત્યારે આપણે જશું ભાઈ લખોટા તળાવ. લખોટા જ ને? લખોટા તળાવ જોવા માટે ને તમને પણ દેખાડે. જામનગરનું એમ સમજી લો કે ફેમસ તળાવ છે. તો આ પહેલાં પણ આપણે અહીંયા આવતા જામનગરમાં એક્ઝામ દેવા માટે, ત્યારે બહુ આવતા. ત્યારે તો હું એ સમયે આપણે વિડીયો બનાવતા નહીં ને. ચાલો ભાઈ, આજે હું તમને તળાવ દેખાડવાનો છું. પહેલાં પણ એ તળાવ બહુ આવેલો છું. બાકી તો આપણે બે ગાય મેકી રાખશું. બાકી બેન છે મનીષા બેન, તમારી યુટ્યુબ ચેનલનું નામ શું છે? તો ભાઈ આપણે મનીષા, હા એ મનીષા કામળિયા, મનીષા કામળિયા બ્લોગ છે ને ભાઈ, ડેલી બ્લોગ આવે છે. તો કોઈ પણ ભાઈ નીચે આપ તમને ચેનલ આપેલી છે, બધા ભાઈઓ જાજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ પણ કરજો બેનને. બેન સારા બ્લોગ બનાવે છે. બાકી તો ચાલો આપણે હવે અહીંથી આપણે જાશું તળાવ જોવા માટે. નીકળી ગયા છે ને. ચાલો ભાઈ, નીચે પગથિયા ઉતરવા પડશે કેટલા ખબર. અત્યારે હું પાંચમા માળની બિલ્ડિંગ છું. અત્યારે જો ઉતરું છું નીચે. તો ચાલો ફટાફટ નીચે ઉતરી લઈએ. આવી ગયા છે. ચાલો પહેલાં તો આપણે જવાનું છે તળાવે. તો તળાવનું નામ તો ભૂલી ગયો છે, આ રસ્તેથી જ જવાનું છે. તો ચાલો નીકળીએ. તો મિત્રો હા, દમણ થઈ ગયો, પાછો ઉપર ચડ્યો. હા, ઇયરફોન ભૂલી ગયો હતો, ઇયરફોન લેવા માટે. ભાઈ આરી રામાયણ થઈ છે, કેમ કે આ રીતના છે ને બધા હેરખા કરવું છે. હે તે હું મારી કોકના ઘરમાં ગળી સાથે. પછી હારું થઈ થોડું ખુલ્લું હતું ને તો મને ખબર પડી કે આ ઘર નથી. પછી પાછો પાંચમા માળે ચોથા માળે છે તો મને કહ્યું આ જ લાગે. તો અડધું ખુલ્લું હતું ને દેખાઈ ગયું, કેમ કે અંદરનું ઘર જોયું હોય ને. પછી હું કહું ના નથી, પાંચમા માળે હશે. બાકી ચાલો એરફોન આવી ગયા છે.
જાઓ તો તમારે આમ ફરવું પડશે આખું.
હા હા
જો અહીંથી સીધા જાઓ, ટાવર જોયો?
ડાબી બાજુ ડાબી બાજુ જ જાતા રહેજો એટલે આવી જાય.
હા હા ઠીક છે, ચાલો ધન્યવાદ.
ધન્યવાદ.
તો અત્યારે મિત્રો આપણે પહેલાં તો હનુમાન દાદાના દર્શન કરવા માટે જઈએ છીએ. પાલા હનુમાન દાદા છે, જો કેટલા વર્ષોથી ધૂન ચાલે છે, કોઈ દી બંધ નથી, ચોવીસ કલાક ધૂન ધૂન. તો એ પણ દર્શન કરશું ને તમને પણ દર્શન. મિત્રો ટિકિટ આવી ગઈ છે ને દસ રૂપિયા ટિકિટ છે. ચાલો હવે આપણે અંદર જઈએ.
કાંઈ નહીં, પાવર બેગ છે ને. ચલો ભાઈ, પહેલાં તો અહીં ટિકિટ દેખાડવી પડે. દેખાડી દીધી છે, અડધી કાપી લીધી છે. ચાલો ભાઈ, એન્ટર થઈ. ઓહ, એન્ટરમાં ચાલો. ઓહો ભાઈ, આપણે આવી ગયેલા છે. તો તમને સ્પેશિયલ દેખાડવા માટે ને વિડીયો ઉતારવા માટે, તમને દેખાડવા માટે આવ્યો છું. બાકી તો આપણે આપણે અહીંયા બે ત્રણ વાર આવી ગયેલા છે જામનગરમાં ને અહીંયા જ અમે આવતા જ્યારે શું કહેવાય અંદર તમને વેસમાં દેખાય ને એ જોવાલાયક છે. પણ અત્યારે હાલમાં ખુલ્લું છે કે બંધ છે એ ખબર નથી. પછી અંદર જોવા માટે જશું ને તમને પણ દેખાડે. તો એ પહેલાં તો આખો આ તળાવનું છે ને આખું ચક્કર મારી લઈએ. જો તો કેટલું મોટું તળાવ છે, કમસે કમ પાંચ છ કિલોમીટરનું હશે તળાવ આખું મોટું. તો એન્જોય કરતા જાય, ચક્કર મારતા જાય ને તમને પણ અનોખો દેખાડતા જાય. બાકી અહીંનું ભાઈ આમ જો તમે ખાલી બેકગ્રાઉન્ડ બધી કોર ઝાડવા ને એ રીતનું જ છે. જો લોકો ભાઈ પડાય ને એ રીતનું કરે છે બધા, કેમ કે સુકૂન અહીંયા જ મળે છે. કેમ કે આખા આખા જામનગરમાં અહીંયા જ એક એવું છે કે ના સુકૂન મળે એ રીતનું છે. બાકી ચાલો ભાઈ, આ પટ્ટી ઉપરથી આપણે જઈએ. મિત્રો, અહીંયા તોપ, ઓહો કેટલો મોટો તોપ છે. ચાલો આગળ જઈએ ને આગળ તો જો અમે ઉપર આ સોલર પાવર છે, તમને ગોળ ગોળ સેકડા દેખાય ને એ. ને આ જે છે ને ઢીંગલા છે ઉપર, જો એ રીતનું આગળ પણ હશે. મહાદેવ મહાદેવ, કેમ સારું ને? હા, આજે હું પણ પહેલી વાર નવ વાગે ઉઠ્યો, નકર હું સાત વાગે ઉઠી જ.
રવિવાર એટલે
હા હા, બાકી ભાઈ આવી ગયા છે. હાલો ચાલો ભાઈ, આપણે પેલા બધી કોનું જોઈ લઈએ. એક વાર તો ચક્કર મારી લીધો છે, પાછા મારી લઈશું. તમે બંને ભાઈઓ જાય છે આગળ મહેલ છે ને અંદર એ જોવા માટે. તો ચાલો સામેથી લગભગ ટિકિટ લેવી પડશે, તો ટિકિટ લઈને અંદર જાશું ને તમને પણ દેખાડશું શું શું છે. તો બાકી ભાઈ તો જોઈ હશે કેટલી વાર નહીં ભાઈ. બાકી હશે એમાં હથિયાર ને બધું, ખાતર હથિયાર ને બધું હશે. ચાલો હું અમે તમને દેખાડીએ અંદર જોઈને લેવાની છે. તો ચાલો મિત્રો, ટિકિટ લઈ લઈએ.
તો ભાઈ એક ટિકિટનો પચાસ રૂપિયા છે ને, એક ટિકિટના પચીસ રૂપિયા.
પચીસ રૂપિયા.
તો હાવ ભાવ ઓછો થઈ ગયો કે પેલા પચાસ હતો કે
ના, આજ આજ હતો રેગ્યુલર.
એવું છે? તો ભાઈ એક ટિકિટના પચીસ રૂપિયા છે. બાકી તો લગભગ અમને છેતરી ગયા હશે.
ના ના, અહીંયા એ વસ્તુ ન થાય.
નથી થતી નહીં. પેલા જ્યારે અહીં કમસે કમ બે વર્ષ પહેલા હું આવેલો છે અહીં જામનગર, ત્યારે અમે ટિકિટ સામેથી લીધી હતી.
હમ
ત્યારે આધાર કાર્ડના નંબર આપ્યા હતા ને પચાસ રૂપિયા. ત્યાંથી ભાઈ પહેલા ટિકિટ દેખાડવાની, તો ભાઈ ટિકિટ દેખાડી દઈએ.
ચેક કરાવશું તમારે.
હા હા, આમાં પાવર બેંક ભાઈ આપણે બેગ ચેક કરાવી દઈએ. પાવર બેંક છે
હમ
ને આમાં પાવર બેંક છે.
ખાવા પીવાનું કઈ નથી ને?
કઈ વસ્તુ નહીં, નહીં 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 નહીં,
ખાવા પીવાનું નહીં ઓર કેમેરો કે એવું કશું નથી?
ના, કેમેરો
કેમેરો નથી, નોર્મલી મોબાઈલ જ છે.
કેશ છે બસ.
હા
આમથી આમથી જતા રહેજો.
ચાલો ભાઈ અંદર જઈએ. અહીં થાય
કોઈ પાન મસાલા કે એવું કશું?
નહીં નહીં, કશું જ નહીં.
નહીં, કઈ વસ્તુ નહીં, કઈ નહીં. ચાલો ભાઈ હવે અંદર જોવા માટે જાય. ચાલો અહીંથી પેલા જવું. હાઈટ ભટકાઈ, અમારે અમારે હાઈટ એટલી મોટી છે ને કે ભટકાઈ ન જાય. જો મિત્ર અંદર જોવા માટે જાય છે ને, આ હોડી ખાલી શોખ માટે ને એમ સોલા માટે, શોભા માટે. બાકી ભાઈ આમાં અંદર પરમિશન ન હોય જવાની હોડીમાં બેઠીને. બાકી ખાલી માત્ર શોભા માટે. બાકી રાતે કદાચ રાતે એક નંબર હશે, ડેકરો રહેશે.
હા, રાતે લાઇટિંગ ને બધું જ હોય.
હા રાતે ભાઈ એક નંબર હશે લાઇટિંગ ને, કેમ કે આ આ સાઈડનું તળાવ છે ને આખું લાઇટિંગથી હશે.
જામનગર નો કે ને કે મેઇન પોઈન્ટ.
હા મેઇન પોઈન્ટ, જામનગરનો મેઇન પોઈન્ટ, વખણાવ બધીથી વખણાવ આ હશે. કદાચ ને કેમેરાની પરમિશન હોય કે ન હોય ખબર નહીં. બાકી ચાલો જો હશે તો તમને અંદરનું બતાવશું. બાકી તો ચાલો હવે અમે અંદર જઈએ જોવા માટે. આખો ભાઈ તળાવનો મેપ છે આખો, અહીં કિલ્લો છે એ રીતે. જો મિત્રો આ પાછું હામું પડે છે તડકાનું.
હા, એનો ઇતિહાસ બટ ઇંગ્લિશ.
આ ઇંગ્લિશમાં ઇતિહાસ છે ભાઈ. ને ભાઈ તમે વાંચી લેજો સ્કીપ કરીને. અંદર બધી કોઈ જોઈ આવ્યા છે ને જોવાની પણ મજા આવી ગઈ છે. બધું હતું જૂનું વસ્તુ હતું. ક્યાંય કે આઠમી સદી ને નવમી સદી ને એ રીતનું પહેલાનું હાવ જૂનું કોતર કામનું બધું હતું. એમાં મૂર્તિ ને બધું જોવાઈ તો ગયું છે. હવે સામે જાય ને તો નીકળી ગયા છે. તો હવે આખો કિલ્લો પણ જોવાઈ ગયો છે. બાકી કેમેરાની તો પરમિશન નથી. હવે અહીંથી આપણે બહાર નીકળીએ ને આપણે મંદિરનું દર્શન કરવા માટે જશું. હનુમાનજીનું મંદિર છે. કેટલા વર્ષ ધૂન ચાલે છે આપણે?
પિચોતેર થી.
એસી વર્ષ આસપાસ.
એંસી વર્ષની આસપાસ ધૂન ચાલે છે, રામ ધૂન ચોવીસ કલાક ચાલે છે.
રામધૂન સતત ચોવીસ કલાક.
તો એ પણ દર્શન કરવા માટે જશું. તો આ ગેટેથી આપણે બહાર જશું. એ ભાઈ એકવાર બહાર વયા ગયા પછી તમારે પાછું ટિકિટ લઈને જવું પડે ને. ચાલો ભાઈ હવે આપણે બહાર નીકળીએ. કેટલા નંબર છે? સાત નંબર છે. ને અહીંથી ભાઈ સામે જરો હનુમાન દાદાનું મંદિર છે, ના દર્શન કરવા માટે જાશું આપણે. તો અત્યારે મિત્રો જો અહીં લખેલું છે બાસઠ વર્ષ, બાસઠ વર્ષ અખંડ રામધૂન. જો મિત્રો ઓગણીસો ચોર્યાસીમાં બાસઠ વર્ષ. ચપ્પલ કાઢી લઈએ ને ધૂન ચાલે છે એટલે તમને દેખાડી દઉં.
ચાલુ.
દર્શન થઈ ગયા છે હનુમાનજીના. તો ચાલો હવે આપણે નીકળીએ આ સાઈડ. મિત્રો આપણે નીકળી ગયા છે જ્યાં આપણે નાઇટ રોકાણા હતા ના, કેમ કે ના જમવાનું બધું ના જ છે. તો ચાલો આપણે હવે ચાલીએ ને અહીંથી બે કિલોમીટર જેવું હશે. ગયા છે પટેલ કોર્નોની સિટી છે. ચાલો ભાઈ પાંચ, હું કે પાંચમાં મારે છે એટલે પગથિયા ચડવા પડીએ. ચાલો ભાઈ પૂગીએ ના ફટાફટ. ભાઈ જમવાનું બાકી છે, જમવાનું ના પ્રોગ્રામ છે. એ લોકો મારી વાટે ન હોય તો સારું, કેમ કે આ રીત સાડા ત્રણ વાગી ગયા છે, આ રીત ચાર વાગશે. જમવાનું આવી ગયું છે, દાળ છે, શાક છે, રોટલી છે ને છાશ છે. કે આપણે લીધે છે ને ભાઈ ભૂખા રહ્યા હતા કેટલા, અત્યારે આ રીત ચાર વાગશે, જમ્યા નથી ને? તો ચાલો ભાઈ હવે જમી લઈએ આપણે. હા
આ પચાસ ટકા પાણી ભરાઈ ગયું છે, એટલે લો નું અલાર્મ નીકળી ગયું છે અને પચાસ ટકા પાણી ભરાઈ ગયું.
હા હા હા
હવે જેમ જેમ આ ભરાતું જશે તમે જોતા જાજો. આ પંચોતેર ટકા પાણી થયું ટાંકામાં.
હા
હા, લે પકડતો. હા, પંચોતેર ટકા થયું. હવે સો ટકા થયું.
હા
હવે હવે ફ્લો.
બનાવે છે જો મિત્રો. કેટલા સમય કેટલો લાગ્યો છે?
એનો સમય ચાર દિવસ લાગ્યા છે.
ચાર દિવસ સખત.
હા, નાઇટમાં કામ કરતો આની ઉપર.
હા હા ગઈ છે, પણ ભાઈ પણ આવી ગયા છે આપણો બેગ લેવા માટે. તો આપણે ભાઈ આ ભાઈની ના નાઇટ કરવાની છે. તમારું નામ શું છે?
હિતેશભાઈ.
હિતેશભાઈ છે. તો હિતેશભાઈ આપણો બેગ લેવા માટે આવ્યા છે. ને અહીંથી ભાઈ ચારેક કિલોમીટર છે, તો ચાર કિલોમીટર ચાલી જશું. મિત્રો ભાઈ આપણો બેગ લઈને નીચે જાય છે.
વિડીયો બનાવો ભૂલી જાવ છો.
બાકી ચાલો વિડીયો બનાવી લો, બનાવી લો. હા
હા,
ચાલો, મહાદેવ મહાદેવ.
મહાદેવ.
ના
અરે મહાદેવ આવ્યા યાર તમારે તો.
ચાલો બેન, હવે હું ના કાંઈ માફ, આમાં માફ શું હોય?
માફ કરજો રાજભાઈ. હા હા,
તમે અમુકની મારી કેટલી સેવા કરી.
અમારે તો યાર ભગવાન યાર નથી પહોંચી શકતા, પણ તમે જ્યાં એટલા હા.
હા હાલો બેન, હવે તમે ઉના આવો તો જરૂર કોલ કરજો. હાલો, મહાદેવ મહાદેવ. હા હા જરૂર જરૂર જરૂર, હા જરૂર જરૂર. હાલો, મહાદેવ મહાદેવ. ચાલો ગયા છે તો બેગ છે ને ભાઈ સ્કૂટીમાં મેકવાનું છે. તો ચલો ભાઈ બેગ મેકી દઈએ સ્કૂટીમાં ને આપણે ભાઈ ચાલીને જવાનું છે. તો બેગ આપી દઈએ ભાઈને. લેવાય જઈએ ને? લેવાઈ ગયા ને? તારું નામ શું છે? હે હે પ્રિય. ચાલો ચાલો ચાલો, હવે આપણે નીકળીએ. હાલ ભાઈ, ઉના દીકરો આવે એટલે કોલ કરજે જરૂર હો. હાલ, મહાદેવ મહાદેવ. તો ચાલો હવે આપણે જઈએ ને અહીંથી આપણે જ્યાં આપણે તળાવે ગયા હતા ને નાથી જ છે આ લોકોનું ઘર ઓરું, નાથી એક કિલોમીટર જેવું થતું હોય, એટલે આપણે ચાર કિલોમીટર જેવું જ ચાલવાનું છે. આપણે લેવા માટે આવ્યા છે. તો ચાલો ભાઈ જાય ને. બાકી આ કિલો ભાઈ કાંઈક બને છે અહીંયા.
ભુજિયો કોઠો, ભુજિયો કોઠો.
શું છે? હા હા
અહીંથી પેલા કેવું ડાયરેક્ટ ભુજ જવાતું.
હા હા. તો ચાલો ભાઈ જાય આગળ. અહીંયા સુધી તો આપણે આવી ગયા હતા મિત્રો. અહીંયા પણ આપણા માટે સ્વાગત માટે જો ફૂલ ને બધું તૈયાર કરી દીધું છે. ભાઈની ઘરે રોકાણી છે.
હા, ચોખા ચોળાવ. ફૂલ ફૂલ બધા કેમ છે?
દુખણા ખાલી લઈ.
હવે પાછો એ લઈ લે ને.
હાથ રાખ.
સ્વાગત પણ ભવ્ય કર્યું છે ભાઈ, તમે જોયું જ હશે. જમવાનું આવી ગયું છે ભાઈ. આ છે ભાઈ બટેટા ને આમાં શું છે, મટાણા, દાળ છે, ભાત છે ને ભજીયા છે ને આ કયું શાક છે? દહીં વડા છે. બાકી ચાલો ભાઈ, ને લોટલા છે. બાકી ચાલો ભાઈ, આપણે હવે.